એસ.વી.ઈ.એમ. ગુજરાતી માધ્યમિક શાળા, અંકલેશ્વર દ્વારા શિશુ અને નર્સરીથી લઈ ધોરણ 1થી 9 અને ધોરણ 11ના તમામ વિદ્યાર્થીઓના ઉત્સાહ, કલા અને નવીન વિચારોને ખીલવવાના હેતુથી વાર્ષિક ઉત્સવ 2025-26નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 31મી ડિસેમ્બરના રોજ જીનવાલા સ્કૂલ સ્થિત શારદાદેવી ભવન હોલ ખાતે સમયના મંચ પર પૃથ્વીની કહાની થીમ અંતર્ગત વિવિધ પ્રાચીન મહાકથાઓ અને વર્તમાન ભારતની સિદ્ધિઓને પ્રદર્શિત કરતી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો શુભારંભ અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય સંદીપભાઈ તથા ભરૂચ જિલ્લા સંયુક્ત શાળા સંચાલક મંડળના પ્રમુખ પ્રવીણસિંહજી રાણાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. પ્રભુ પ્રાર્થના બાદ શાળાના આચાર્ય દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ, ઉપપ્રમુખ હરીશભાઈ જોશી, મંત્રી ડોક્ટર પંચાલ તથા તમામ ટ્રસ્ટીગણ અને આચાર્યશ્રી દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ શ્રીકૃષ્ણ, શ્રીરામ, આદ્યશક્તિ અને મહાદેવની ગાથા સાથે અર્વાચીન અવકાશ યાત્રાનું મંગલ મિશન, પ્રકૃતિ અને આદિવાસી સંસ્કૃતિ, શિવાજી મહારાજનું શૌર્ય, બેટી બચાવો અભિયાન અને વિશ્વ બંધુત્વની ભાવના થકી પૃથ્વી પર શાંતિનો સંદેશ આપતી નૃત્ય નાટિકાઓ ખૂબ જ લયબદ્ધ રીતે રજૂ કરી હતી. ભારતની ભવ્ય સંસ્કૃતિ અને સિદ્ધિઓને એક જ માળામાં પરોવીને રજૂ કરાયેલ આ કૃતિઓ સૌ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સફળ આયોજન પાછળ આચાર્ય શ્રીના માર્ગદર્શન હેઠળ શાળાની સાંસ્કૃતિક સમિતિ અને તમામ શિક્ષકગણની ભારે જહેમત રહી હતી. મહેમાનોએ પોતાના પ્રેરક વક્તવ્ય દ્વારા વિદ્યાર્થીઓની કલાને બિરદાવી હતી અને અંતમાં રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.